હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં છે. ઘણા સમય પછી આપણો બ્લોગ આવી ગયો છે. અને ક્યાં ક્યાં બ્લોગ ચાલુ કર્યો ખબર છે? ક્યાં આવ્યા?
પાર્લરમાં.
પાર્લરમાં. અમે હે 3 વાગ્યાના જાગી છીએ અને પાર્લરમાં આવ્યા છીએ. અને કાજલબેન છે. કાજલબેન, આ બાજુ જો, દેખાય કાજલબેન? કાજલબેન. એમાં આપણા ભાઈ નીતિનભાઈ ગાડી ચલાવે છે. આ સાહેબ બેઠા છે. હાય. તો હા, અમે 3 વાગ્યાના તો પાર્લર આવી ગયા હતા, પણ હવે જવી છે ઘરે. તો હવે કોમલબેનના મેરેજ તમને આજ બતાવશું કેવા છે મેરેજ બેરેજ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગઈ કોમલબેન, તમારે કંઈ કહેવાનું? આ કોમલબેન હવે આ છેલ્લી વાર બ્લોગમાં છે અને હવે અને અમે બ્લોગ કન્ટિન્યુ કરીશું. કોમલબેન વ્યા જાય ને એટલે બ્લોગ કન્ટિન્યુ થાય છે, કારણ કે અને કામ એટલું આવી જાય છે ને તો કંઈ જાજુ બ્લોગ એડિટિંગ કરવા અને બનાવવા અને એવો ટાઈમ મળતો નથી. તો હવે હે ને થોડો થોડો ટાઈમ કાઢીને બ્લોગ બનાવશું. કોમલબેન, શું કેવું તમારું?
હું ક્યારેક ક્યારેક આવીશ ત્યારે બ્લોગ બનાવશું.
કઈ પોલીસ વાળા ગાડી આ બાજુ લઈ લે.
તો ગાઈઝ, હવે એ જનરક્ષક વાળા છે એ આપણે રોકે નહીં. તો કે અમે કોમલબેન ને તૈયાર થઈ ગયા, હવે અમારે તૈયાર થવાનું, નાવાનું છે, હજી ઘણું કામ છે. તો હવે અમે ઘરે જઈને નાહી નાખી પેલા. મેં હે ને 500 રૂપિયાનું ફેશિયલ કરાવ્યું મારા મોઢા ઉપર. તમને તો કંઈ દેખાય નહીં, કારણ કે હું હે ને ફિલ્ટર લગાવવાનો જોરદાર ને નકરા ફિલ્ટર, એટલે તમને તો અમે કાંઈ દેખાવાનું નથી.
સુનીલ, આ બાજુ જોવો.
હે સુનિલે ફેશિયલ કરાવ્યું? તમે ફેશિયલ કરાવ્યું છે ને? હા, જો એની ફેશિયલ કરાય.
નેચરલ બ્યુટી
अच्छा,
નેચરલ બ્યુટી ભાઈ, એને નેચરલ બ્યુટી.
જેટલી પણ જેટલી
અમે એને થોડાક બ્લેક એન્ડ વ્હાઈટમાં આવીને એટલે અમે કરાવેલું છે ફેશિયલ. હા, કોમલબેને જોઈએ હમણાં કેટલા મેકઅપ કર્યો આમ જો.
મેકઅપ નથી મારે, હું આટલી ક્યુટ છું, આટલી રૂપાળી છું પહેલેથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
નીતિન, જોજો ગાડીનું ધ્યાન રાખજો મારા ભાઈ. કોમલબેન વાતો એવી કરે, મને વિશ્વાસ નથી થતો.
હું શું જ રૂપાળી, ખાલી આ છે ને હેરસ્ટાઈલ કરવી હતી ને એટલે જ હું પાર્લરમાં ગઈ હતી ને.
હા, તો ગાઈસ, હવે અમે હેને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ, પણ અમે હેને કહેવાય ઘરના લગ્ન હોય ને એટલે કોઈ દી પોરો હોય જ નહીં. જો આમાં ગાડી લઈને થોડા થોડી ત્યાં આવી તો આવા ખર્ચ જ કરવી, પણ હેને ઘરના બાપા એમ કેમ કે આ લેવા જાવ એટલે જવું જ પડે. હવે અમે હેને વસ્તુ હજી બાકી હતા ને એવા ને એવા થઈ જાય.
પાછા હતા એવા ને એવા થઈ જાય.
તો અમે જો હવે જવી છીએ અહીંયા. એક તો મોબાઈલ હરખો પકડાતો નથી, આ બે આંખ. હવે ઘરના લગ્ન હોય ને એટલે એવો એન્જોય થાય જ નહીં. એટલે હા,
વિડીયો શૂટ થાય છે આઈફોનમાં અને મારી પાસે છે આ હાલત આવી થઈ ગઈ છે.
એવું ન હોય. હેલા આમાં મારા પાસે હે ને ચાપુ વાળો જ છે, પણ હે ને સાઈડમાં હે
એ ઓલી વાતની જેમ છે,
સીધ. શું
ન હોય ત્યારે કકરા ન હોય, હોય ત્યારે હેલિકોપ્ટર.
હારું
आप कहाँ थे ज्ञानी बाबा?
એના જેવું.
હેલિકોપ્ટર હોય. હા, જો આવું સાચું છે, ન હોય ત્યારે કકરાવાના ન હોય.
હોય ત્યારે હેલિકોપ્ટર.
અને આવડો અત્યારમાં ગાડી હે ને લીવડો લીવડો જવા દે તો શી ખબર પગાડે તો અમને સવારનો એમ છે. અને આ જો અમારે સામું જો, હું સામું જો જઈ.
એ હમણે જવાનું.
હું એમ કહું હમું નહીં જોવાનું. નીતિન જો ગાડી હાંકે. હા હા હા, હવે એવું જ થઈ જાય ને. હા.
હા, એ ગાડી.
હા, થોડા તો જ છે. હા, આજે અહીંયા જ તે ને ને તે તારે આવવું નહીં વેલું ને શું?
અહીંયા આવ્યો. એલા હું ડખવામાં ગયો હતો.
ડખામ ગયો હતો ને, અમે ડખામ ગયા છે. જો આવું થાય જેની હા અમુક નથી આવ્યા ને એની પાસે જવાનું થતું જ નથી. જો હા, કેટલાય નથી આવ્યા, ખબર જ છે, ધ્યાનમાં જ છો તો.
હા, બસ એમ.
નો આવો ને તો વાંઈ જાઉં, બાકી કાંઈ નો ફેર પડે. હું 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 હે? અહીંથી જવાનું, રાજકોટ નથી જવાનું, એટલે કોઠારિયા જવાનું.
તારે આ બસમાં બેસી જવાનું, નામ દઈ દેવાનું મારું.
ત્યારે નો ભાઈ, મારો બ્લોગ ચાલુ છે.
હા.
સુનિલ.
હા.
તમે નાયા કે નો નહીં?
તમને શું લાગે?
નાયા નાયા, હવારમાં ગરમ પાણી કરીને નાયા.
નાવું તો પડે ને યાર.
નાવું જ પડે.
સુનિલભાઈ.
અમે આ હું ટાટા પાણી નાયો, બહુ ટાઈટ લાગી ગઈ એમ. એ ભાઈ, ખુરશી લેવા મારા કપડા પૂરે.
એ સુનિલભાઈ, પાર્ટી લેવાની બાકી છે. બાકી
હા, એમને હા ને પંજાબી ખવડાવવાનું હતું.
મેરેજની પાર્ટી દેવાની બાકી છે. મેરેજમાં વિજયભાઈને આમંત્રણ આપ્યું હતું પણ એ આવી કે આ નહીં, તો એમાં કઈ મારી ભૂલ કહેવાય?
હા, એકચ્યુઅલી એવું હતું ત્યારે મારા બિઝનેસ એવો હતો.
હોનેસ્ટમાં ખાવા લઈ જવાના.
રેડી. બાકી જે કઈ બી લોકો આવ્યા હતા એને
હોનેસ્ટમાં ખાવા ભજીયા લઈ ગયા હતા કા? ભજીયા હતા. તમે એ બ્લોગ તો જોયો જ હશે, એ મેરેજ નો બ્લોગ હતો તે કા આપણો બ્લોગ રાખ્યો જ તો જોઈ લેજો બીજી વાર.
જોઈ લેજો ફરી.
અને અમારે છે ને કાયમ બ્લોગ બનાવવાની ઈચ્છા થાય પણ નથી યાર, કામમાં એટલું ઓલું થઈ જાય છે ને.
થોડુંક હાઈટ પ્રાઇવેસી આપણે રાખી હતી, બધું ન કહેવાય એટલામાં.
તો એવું પ્રાઇવસી રાખી એવું એવું લેવા કેવું જોઈએ કે એ ખબર પડી જાય.
નહીં, એમ કે આપણે કહીએ પ્રાઇવેસીમાં તો ઘણું બધું આવે.
તો હવે ગઈ જાવી છે હવે અમે ત્યાં તો શીખો બ્લોક નહીં ઉતારવા દે, કારણ કે તરત કહે છે શાકની ડોલ લાવો, જાંબુ લાવો, ખમણ લાવો, ભજીયા લાવો, એ બાદ નવરા નહીં થવા દે. જો આટલું મસ્ત લોક બનાવ્યો હોય ને હમણાં જો પૂરું જ છે ત્યાં ઘરે જવી ને એટલે જો અત્યારે હજી નાઈ નો ત્રણ તૈયાર થયા ને તરત મોકલી દીધા ગાડી લઈને કે હાલો આ વસ્તુ લેવાનું, ફલાણું લેવાનું. અને આ મારી હામું ને હામું જોયા રાખે નકરો. જો એટલે નથી જોયા તે મને.
તું કે ગામથી આવે?
હું બોધખારીથી આવું. તો ગાઈઝ કન્ટિન્યુ જોતા રહેજો. તો આ હે ને તમને બતાવીશું માણા ન્યાના, માણા ન્યાના બતાવીશું તમને.
એવું જ બોલાય, જબ ભી કોઈ લડકી દેખું મેરા
દિલ દીવાના બોલે હાય હલે હલે હલે.
શાંતિ રાખો.
જો એવડે હે ને કાંઈ કામમાં ધ્યાન દેતા નથી અને આમ હે ને મને નકરું કામ જ કરાવડાવે છે. અને હું શું કરું? હે ટ્યુબનું ઢાંકણું ક્યાં?
ભાનુમાસી, બ્લોગમાં આવી જવાનો હો તમે. ફોટો નથી પાડતો હું, બ્લોગ બનાવું, બ્લોગ બનાવું. કાજલબેન જો કઈને મુખવાસ બે, પણ હજી શીખો થાળીમાં કેટલો છે. આ અમારા દાદીમાં છે, દાદીમાં. આને શું કહેવાય એ નથી ખબર પડતી. આ રસમ કઈ કહેવાય? આ રસમ કઈ કહેવાય? હે ભાનુમાસી, આ રસમ કઈ કહેવાય? એ કઈ રસમ કહેવાય? હા, મારી મમ્મી જો કે છે લાગે.
સાબની રસમ છે.
હે?
સાબ.
સાહેબ.
સાબની રસમ અને સાકર ખવડાવવાની.
સાકર.
સાકર, સાકર.
સાકર, સાકર, સાકર. હા, જો નાના નાના છોકરા મતમાં સાકર સોરી જઈશ. આ ખાય છે ને આ ખાઈ જાય મારે સાકર. જો તો ગાઈસ, હવે હે ને જો આ ફોટો સારો માલે છે. અહીંયા જો બધા જમે છે, અડધા જમે છે અહીંયા. અને હે ને અમે ના એ હે ને મિની બ્લોગ છે આમ હે ને બ્લોગ.
આમે યાદો જ આવશે.
હા, બીજા સાહેબ આવ્યા, એક સાહેબ આમ ફોટા પડાવવા ગયા હતા, ફોટો પાડી લીધા. આવડો અને જો ફોટો પડાવી દે. કેટલા પૈસા આપ્યા?
50 ને 50 હો.
એક એક રૂપિયો દીધો અને આવડો આ તો ધોળ્યા જ રાખે. તો આવ જો બાઈ બાઈ બધા હવે જમવાનું છે. બાઈને જમવા દે ને ત્યારે આમ જમણવાર દેવા જઈશું, પછી આમ છેલ્લે ખાઈશું. અને
बड़ा हरामी हो बेटा।
તો ગાઈસ, હવે આમાં છે ને ખાઈ લઈશું. હમણાં ભૂખ એ બધી લાગી છે ને વાગી ગયા છે 1:30. અને હજી તો જહણનું જ ખાવાનું છે, બાયું ખાશે, પછી અમારે ખાવાનું વારો છે. અને મને છે ને ભૂખ કોઈ દી સહન થાય જ નહીં. તો હા ને જો આ બધા હવે ફોટા બોટા પાડી નવરા થઈ જાય તો પછી અમારે ખાવાનું વારો. તો જો આવડા બેન ફોટો પાડવાનું કે એ જાવ નહીં ફોટો પાડો. કાજ બેન ફોટો પડાયો પાડે એ જાવ ને. આ રૂપિયા રૂપિયા દઈ દેવાનું હોય, એમાં કઈ ન હોય. જાઓ.
કોમલ ને એની હામા વાળા રૂપિયો રૂપિયો દીધો, બધા રૂપિયો રૂપિયો દેજો આપણે એમ.
જો ગાઈસ, મેં હે ને રૂપિયો દીધો તો ને આવડા એ બધા રૂપિયો દે છે. તો હા ને આવડે આ અમારે બોલતો બને. ના ના, એવું કઈ ન હોય, દેવાનો છે, જો દેવાનો છે. છ માસી હવે સામું જોઈને દાંત કાઢે કઈ ના. તું એટલે પૂછ્યો થઈ ગયો.
તમારે નથી એમ નહીં. હે સુનિલ, હા સુનિલ.
રૂપિયો તો જો ઓલા બેન રહ્યા ને બધે પાણી જ માંગે રાખે, એમને કઈ બીજું કામ જ ન કરવા દે. જો આ પૈસા કાઢે, 500 500 દેવાના. બાકી હા જો આ પેલા હે ને ફોટો પડવા જાય છે. શું કરે? શું વાત કરે કે નહીં? હે લા, આવડા એની હગાઈ કરી પણ તે દી હે ને બ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા. તો હવે હે ને એને ઘરના તામાં ક્યાંક દેખાતા જો આર્યા ઝૂમ કરી જો.
જો આ રહ્યા, પણ એ દેખાય છે ને તમને. આ બીજો ફોટો પડે ને એવા કેટલા કેટલા આપ્યા? 50 50 50 50 આપ્યા. મમ્મી, તમે ફોટો પડાવ્યો? મારા પપ્પા હારે પડાવ્યો? સાચું કે? કેટલા પૈસા આપ્યા? 100 100 રૂપિયા. મેં તો રૂપિયા રૂપિયા દીધો છે ને. આજે હજુ બધા ફોટો ચાલુ છે. તો હવે જમવા. તમે કેટલા દીધા? 200 રૂપિયા. સાચું કાંક ખાલી આમાં જ બોલો. ના હો, સાચું બોલજો. અમારે જમણવારમાં જો અમારે કાંઈક આવી રીતે ખાય, આ મારે કાંઈક હા ખાવાનું. જો તો તમારે આમાં આવી કઈ કામ કરો, કામ માન માન કરતા હોય હે? તો હું અહીંયા જ હતો. તો આ કામ કરી પણ આ બધીને હે ને કઈ ને હું ખાવા વયો જવાનો હું બધે પાસે. જો ભજીયું નહીં ખાવું.
ના ના ના.
હે હોરિયા.
પટીના ભજીયા ખાવા કે તો?
હા, આવું ના હોરિયા આમ રાખ તો. ઓય ઓય, હમું જતો, હમું જતો,
જોઈ લે ને, આમ લે લે. પોપટ હમણાં તો ખારો થાય છે.
ઓય, હમું જતો. ઓય.
બહાર જ છે.
હા, છોકરો લઈને પીરસે છે. લગ્ન નો કરે. જો આવા વાળા આવે. જો જો, એક તો કામ કરવાનું ને છોકરા તેડવાના. જો ના જ પાડે એલા, એટલે જ મેં લગ્ન નથી કર્યા. હા, મરસાવાળા લેવા આવ્યા, મરસાવાળા. બધા હે ને સાના મુના ખાવા બેસી ગયા. આ બે વાટે હું હે ને સાંજે રહ્યો હતો ખાવા હતું તો એ અત્યારમાં ન પાડ્યું હોય ને એવી રીતે બેસી ગયા. જો આ બધા હે ને સાના મુના ખાવા વાળા રૂમમાં બેસી હે? અરે ગીત નહીં, આ તો મૂકું બ્લોકમાં. જો તો પછી હા, મીઠું વેલા કોણ મીઠું જો સાસ ને કઈ ઘટતું નહીં. તમારે શું જોઈશ કઈ?
ના રે ના, કઈ નહીં.
ધરાઈને ખાધું? હમણાં મારે ભેગું ખાવાનું હોય એટલે હો ને, તો વાંધો. એસી વાળો પણ ગાડી છે ઓલા રૂમમાં હરખો આવે ને શેટીમાં હુઈ જાજો. હમણાં ખાલી કરાવી દે. અરે ના ના, એ બધું જ મોકલાવી દીધું છે. ગાઈસ, બધા છે ને મહેમાન લઈ ગયા છે. હવે હે ને આમ ઘર ઘરના વિધા અને આવડે આજ મહેમાન જવા જવા. અને આ જો મારા ચશ્મા પહેરી મારા મામાનો છોકરો, આ મારા બાયડી છોકરા રાજો વી જવું ને હે. તો પછી જા મારા કાકા એવા જો એ અત્યાર લગી હે ને નકરા ઠામડા જ ઓલા બાઈને દેતા જ અહીંયા આગળ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
2500, 2500 માંથી જીરો કાઢ નાખો એટલે 250 રૂપિયા લીધી.
250 રૂપિયા. કઈ નિશાળ ભણવા જશ?
GLS school.
હા.
હળદર.
એને ઇંગ્લિશમાં શું કહેવાય? આને ઇંગ્લિશમાં શું કહેવાય? આને ઇંગ્લિશમાં શું કહેવાય?
વોચ.
વોચ. સ્પેલિંગ બોલ તો વોચનું.
WATCH.
સી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ બની એ બહુ કામ કરીને નિરાંતે તો જોઈએ સામે મારા બાપા સામે જોવા કે આવડો કામ નથી કરતો, નકરો મોબાઈલમાં જોઈએ રાખે નહીં.
આ હું તો એટલે હું તો હા.
એટલે મેં કામ કર્યું કે નહીં આજ?
ઘણું, આખો સવારના 6 વાગ્યાથી જ રાતના હમણે હજી કામ ખૂટ્યું નથી તો
આખી રાત હુતા રહે. તું તો ઘરે હુતો હતો કા? તું તો સવારમાં આવ્યો ને કા?
હા, સવારમાં આવ્યો.
તો ગઈ હવે હે ને ફૂલ કંટાળો આવે, ઘડીક સુઈ જવું છે, પછી ઉઠીને આ બધું કામ થોડું બધું કરશું. સાદરું 29 ગાડલા ઘટતા હતા, ગાડલા ભેગા છે. હજી આ જો ક્યાંક ગોતે. કેટલી તારે તે કેટલી ગોતી?
ચાદર 5-6 લીધી.
5-6 ગોતી ચાદર. હવે મેં હવે ગાડલા ગોતી ગાડલા. સો ગાઈઝ, આજ તો આખો દિવસ છે ને ગાડીમાં ને ગાડીમાં જ ગયો છે, કામ કરી કરી થાકી રહ્યા છે અને હવે કાંઈ કેવું નથી. અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો ને ત્યાં પોલીસ વાળા આવી અને એને એમ કે આવડા કંઈક ફોર વ્હીલમાં કરે તો ઊભા રાખ્યા, ફીંગ્યા, જે ગાડી ચેક કરી નાખી પણ કાંઈ મળ્યું નહીં. અમે એવા બેવડા થોડા. સો ગાઈઝ, બસ આજ માટે એટલું જ. તો thank you watching, bye.